ગુજરાત પ્રદેશના ડીજીપી શ્રી વિકાસ સાહેબ સહાય સાહેબ માર્ગદર્શિકા જાહેર કરી હતી, જે અનુસંધાને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ આજ રોજ ઉત્રાણ પોલીસ, ટ્રાફિક પોલીસ અને પોલીસ વિભાગના તમામ કાર્યોમાં અને જરૂર પડે ત્યાં હંમેશા હાજર રહેતી સંસ્થા એવી પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે કુંડા અને ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે જ્યારે અન્નજળ વિના આપણે રહી શકતા નથી, તેવી જ રીતે અબોલ પશુ પક્ષીઓ પણ અન્નજળ વગર ન રહી શકે. જે હેતુને ધ્યાનમાં રાખી આ કાળઝાળ ગરમીમાં પોલીસ પણ સક્રિય થઈ હતી, જે અનુસંધાને આજરોજ ઉત્રાણ પોલીસ અને પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા વિનામૂલ્યે કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અબોલ પશુ પક્ષીઓ પ્રત્યે પોલીસ અને જનતાને સંયુક્ત માનવતા જોવા મળી હતી. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ.
આજ રોજ સુરત શહેર ખાતે ઉત્રાણ પોલીસ સ્ટેશન રિજિયન ટ્રાફિક શાખા અને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા વિના મૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે.
મુખ્ય ઉદ્દેશ્ય, આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
જેમ ઉનાળાની ગરમીમાં આપણે પણ પાણી વગરના ના રહી શકીએ, તેમ મૂંગા પ્રાણી પણ પાણી વગરના ના રહી શકે, એના હેતુથી અમે આજ રોજ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. મોટા વરાછા વીઆઈપી સર્કલ, ઉત્રાણ.